નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજ ખાતે વિશ્વ એડ્સ દિવસ તથા કોલેજના વિદ્યાર્થીની પુણ્યતિથિ નિમિત્તે raktdan_camp નું આયોજન કરાયું હતું. આ રક્તદાન કેમ્પમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ સહિત એકસો નેવું જેટલા રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પના આયોજનને સફળ બનાવવા medicalstudent association, junior doctors association સહિતના કોલેજ સંલગ્ન એસોસિએશનના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.